પ્રેમ ને વાંચાવત તો અને આખું જગત જોગી થઈ જાત પછી હલકી હેમાળે જાત એ હવ ભગવાન પેરીને ભોધરા પ્રેમ ને હોત તો આખું જગત જોગી થઈ જાત પછી હલકી હેમાળે જાત હવ ભગવાન પેરીને ભોધરા પ્રેમ તણા પુરાણ કોઈ વ્યાસથી નો વંચાણા એ તો લોહી થી લખાણા એને કોઈ ભેદું જાણે છેડે એક રતન વિટાળેલ સુલખનું છેડે વિટાળેલ સુલખનું એક રતન ચારણ ને હતું પાદર ગુમાવ્યુંર હા ને નદી માં નાણ્યું હતું ફટકી ગયા ભેજા ફરેલ ગરવાજ પ્રેમે નો ગણી તો પ્રેમ ભી ના પરખ જો તળ કથા ધરતી ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડની ધરતી છે એ પોતાના હૈયામાં ત્યાગના સમર્પણના નીતિના ધર્મના અમીરાતના ખાનદાનીના અને પ્રેમના સમર્પણના પ્રસંગો લઈ અને હંગરીને બેઠી છે આ દેશના દાતારો એવા આ દેશના સુરવીરો એવા ગેલો ચારણ માં રીછડી રમવા માંડીને પોતાનો હોરઠ દેશ યાદ આવ્યો પોતાના મલકમાં ભાદર નદીના કાંઠે આવી અને ચારણ જોડનું છે નદીમાં માં છે ભાદરના બોળા નીર છે અને પોતાની બહે છે મેયું છે એ ભાદરના નીર માં હેલારા રહેવા માંડી છે ચારણે ચારણ ને બોલાયું કીધું ચારણ આ ગામ પોરા દરબાર હું દરબાર માં જાઉં ત્યાં સુધી તું નદી માં ઉભી રહેજે પણ જોજે હો ચારણ અજાણો મલક છે અજાણી ધરતી છે તું અહીંથી આગી પાછી ન જાતી હો તું જઈશ તો હું તને ગોતી ક્યાં એ નદી ની ચડતો ચડતો ચારણ છેલ્લી વાર ચારણ ને મારા ગળા ના હમશે એક વાર બે વાર અને ત્રણ વાર ચારણ કેતો ગયો તને મારા ગળાના હમશે જો તું ત્યાંથી ડગલું ભરતો અને વાળા વાળાના દરબારમાં આવ્યો

એક સુપણું વાળી ગાય એટલી જગ્યા થઈ દે તારા ગુણગાન જિંદગી જીવી ત્યાં સુધી ગાઈશ અરે આપ્યું પણ મહિનો ધરતી ને ખોળે મહેમાન થયો છે ક્યાંક ડાયરા ને ફોન કરાવો ક્યાંક ડાયરા ને મોજ કરાવો અને કહુમાની અંજળી લઈ અને ચારણ ને પોહા વાળા દરબાર પાવા માટે ઉભા થયા ના બાપ મેં નાડી નથી દીધું હું કહું બહુ અરે મને વહમું લાગે અરે દૂધ મળ્યા ને વહમાં તે લાગતા હશે લ્યો ગઢવી લ્યો એક કહુંબાની અંજલી બીજી કહુંબા ની અંજલી ને ત્રીજી કહુંબાની અંજળી પણ ત્યાં તો ચારણ ને મોજ ના તોરા બીજા છૂટવા ભાઈ હા કવિરાજ હવે લડાઓ લાખો ના પાલનહાર ને બિરદાવો ધરતી ના માન્યતા ને तूं वण वारो मां ਜੰਡ ਗਾ ਗੁੰਬੀ ਲੰਬੀ ਅੰਗ ਮਰ ਵਦਲ ਬੇਵਲ ਜੋ ਵਾਲੀਆਂ ਮਹੱਲਾਂ ਮਹੱਲੀਆਂ ਲੱਡ ਗਹਲੀਆਂ ਨਿਰ ਜਲੇ ਨਜਲੇ ਨਾਲੀਆਂ ਗੰਦਰਗਾਜ ਗੰਦਰਗਾਜ ਅਗਾਜ ਕਰੇ ਧਰਮ ਪਰ ਮੰਡੀਆਂ ਸਰ ਗੁਬਾਰੀਆਂ ਅਜਮਾਨ ਲਦਣ ਗੁਰ ਗਾਲਣ ਸੋਇਤਣੀ ਰਤ ਸੰਭਰ ਜਾਂ ਮਨ ਸੋਇਤਣੀ ਰਤ ਸੰਭਰੀਆਂ ਚਰਨ ਗਾਂਡੋ ਥੈਨੇ ਡਾਇਰੇ ਨੇ ਮਾਲਪਾ ਦੋਹਾ ਨੇ ਛੰਨ ਲਲਕਾਰੇ ਛੇ અને નદીમાં પૂર આવ્યું નદીમાં પૂર આવ્યું નદી ની વચ્ચો વચ્ચે ઉભેલી ચારણ ને ગામ ના માણસો આગલા કર્યા કે ભાઈ ભાદર માં પૂર આવે છે તું ભેખડ ચડી જાય પૂર તને તાણી જશે પણ પ્રેમ કોની કહેવાય મિત્રો નદીમાં ઉભેલી ઉભેલી લોબડી ઓઢેલી એ ચારણ ની દીકરી એટલું બોલી કે હવે મારાથી ડગલું નહીં ભરીએ ગાય

નદીમાં તણાઈ ગઈ અને એની વાહે ચારણ પાગલ બની ગયો યુદ્ધમાં જાય છે પરિણાને હજી દસ દિવસ નથી થયા રાજપૂતાણી ને એમ કે છે ક્યારે આવશો તમે તમે પાછા કેદી આવશો અરે ક્ષત્રિયાણી હું તો મોતના માંડવે માલવા માટે જાઉં છું ગણજો ગોરી પીપળિયા ના પાન અમે એટલા દાડે આવશું હાલતા હાલતા રાજપૂત એટલો બોલ્યો તમારે હવે રહેજો તમે આપણા રજવાડાની ਐ ਰੀਤ ਗੁਰਲ ਰਹੇ ਜੋ ਤੁਮੇ ਇਹ ਆਪਣਾ ਗਢਵਾੜਾ ਦੀ ਐ ਜੋਨੇ ਰੀਤ ਰਹਿ ਮਾਰਾ ਪੁੰਜੋ ਰਹੇ ਤੋ ਪਾਛਾ ਪੂਗ ਹੋ ਰਹੇ ਲੋਲ ਇਹ ਮਾਣਾ ਪੁੰਜੋ તો પાછા રાજપૂત બાદશાહ ની નોકરીએ વયો ગયો છે એક દી બે દી પાંચ દી પંદર દી વર્ષોના વાણા વાઈ ગયા મોટા મહેલમાં ઊભેલી રાજપૂતાણી નથી નણંદ નથી જેઠ નથી જેઠાણી અને ઉભી ઉભી ગીત ગાય છે પોતાના પીવની રાહ જોતી જોતી અમારે નથી રે ધી હરિયો ઘર માં લાડકો રોવી નથી મારે એ જે ઠાણી કે જે તરે ગાવડા એ મંદિર માં હું તો એકલી રનો અને હવે પાછી મારે મયેરિયાની એ લાંબી છે જોને વા ને મારે પિયા દી જાને એલા બીજે એ જોને વાડ રે હું ગામડા મંદિર માં સાજો ભૂજે એક નીદ લો મને બળવા માટે મારા માવતર પણ નથી આવતા આન આવે રે એ બંધુડો ના આવે નિહાકો ગે છે મને નિહાકો ગાવે એ એકલી નો ગાદાર રે રે ગામડા મંદિર માં હું તો મેદાન રણમેદાનમાં ગયેલો રાજપૂત છે એ ન્યા રોકાઈ ગયો છે એક રૂપાળી નવયવના પ્રેમમાં રાજપૂત પીડી ગયો પોતે ભૂલી ગયો કે પોતાની પત્નીને ગામડામાં એકલી મૂકીને આવ્યો છે મારી વગરની દુઃખના ધાડા દાડા કેમ પસાર કરતી હશે એમ કે આ બાજુ રાજપુતાની વિચાર કરે છે કે સોના લઈને પીયું ગઈ અને મારો સૂનો કરી ગયો દેશ હવે સોનું લઈને પીયું આવશે ત્યાં તો મારા રૂપલા હો જશે કેશ રાજપૂત ભૂલી ગયો છે રૂપ ની પાછળ પાગલ બનેલો પોતાની પરણેતાને ભૂલી બેઠેલો રાજપૂત એમાં એક દિવસ એને એનું દેશ યાદ આવ્યું એને એની પરણેતર યાદ આવી એને ક્ષત્રિયણી યાદ આવી રાજપૂત યાદ આવી ખોડાની માથે સવારી કરી ભાઈ બાર બાર વરસો ના વાતા વાહમી રાત લાખ લાખ શત્રુ ને ખાયા ખળા કર્યા સમી રે પણ આજ પહેલા પ્રભાત ને પહેલે પ્રહરે ભય નહીં લગી રહે હાલો ભેરું કોણાની વાતે સામાન માનો પોતાના દેશ ની મને આવવા માટે નીકળ્યો અહીંયા રાહ જોઈ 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 અને જિંદગીના છેલ્લા શ્વાસ છે કરતો કરતો રાજપૂત છે ક્યારે મારું ઘર આવે ક્યારે મારી ક્ષત્રિયણી આવે ક્યારે હું મારી પ્રીતિમા ને મળું એ દેખાય મારું ગોકુળ ગામ એ દેખાય મારી ડેલી સૈયર સાથે ઉભી હશે કે પછી ઉભી હશે અકેલી શહેરી વાળે મોજ કરતી હશે હાથ તાળી લેતી હશે ગીત ગાતી હશે શ્રિંગાર કરતી હશે એકલી ઉભી ઉભી નેજવા કરી કરી મારી રાહ જોતી હશે એ દેખાય મારું ગોકુલ ગામ ઓ દેખાય મારી દેલી શેર સાથે ઉભી હશે કે પછી ઊભી હશે અકેલી રાહ જોતા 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 ક્ષત્રિયના હૈયામાંથી પ્રાણ નીકળી ગયો પાડોશ પાડોશના માણસો અવલ મંજિલે ક્ષત્રિયણીને લઈ જવા માટે આવ્યા છે જાડ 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 ચિતા હગે છે એ ચિતાને હળગતી જોઈ ગામના પાદરમાં રાજપૂત દાખલ થયો એટલે કોકે પૂછ્યું કે ભાઈ ક્યાંથી આવો છો કારણ કે ગામના માણસો પણ એને અણહાર ભૂલી ગયા હતા જોવાને કીધું કે આ ચિતા કોને હળગે છે તો કે અમારા ગામનો એક જુવાન બાદશાહી નોકરી કરવા માટે પરદેશ ગયો તો બાર બાર વર્ષ સુધી રાજપુતાણીએ રાહ જોઈ પણ પાછો ન આવ્યો એના વિજોગમાં આજ રાજપુતાણીએ પ્રાણ તજી દીધા પણ ત્યાં તો ઘોડાનું નું પલાણ છાંડી દીધું પોતાની પ્રીતમાની રાખ ને માથે ચડાવવા માટે જીવતા તો મિલન નથી હલો હૈડા જીરાણ મેં સેણા કરીએ સાધ મીટી છે મીટી મિલ ગઈ તો એના હોંકારા દેશે હાડ હલો હૈડા હૈડાણ મે આપણે કરીએ ભલે એની મીટી છે મીટી મિલ ગઈ તો એના હોંકારા દેશે હાડ પોતાની પ્રીતમાની રાખ ને માથા પર ચડાવવા રાજપૂત જ્યાં જાય ત્યાં તો પવન નો જોલો આવ્યો અને બળેલા રાજપૂતાની ના વ્રત શરીર ની રાખ છે રાજપૂત ના હોઠે લાગી ગઈ કંઠ મસાણે કળકળે કે હવે તો મારે રાખું જ જોવી રહી પણ ત્યાં તો ભરે રીન ભેળી થઈ તો વળગી હોઠે વિઠલા કંઠ મસાણે કળકળે હવે મારે રાખું જ જોવી રહી પણ ત્યાં તો ભરે રીન ભેળી થઈ પછી વળગી હોઠે વિઠલા પ્રેમ એનું નામ કહેવાય કે મર્યા પછી પંચ મહાભૂત માં મળી ગયા પછી એ રાજપૂત દેહ ની રાખ છે એ પોતાના પિયુ ના હોટ ને ચૂમતી હોય એનું નામ પ્રેમ કહેવાય એમના પત્ની લેલાદે ની હારે એમને એટલો બધો પ્રેમ હતો કે જયારે લેલાદે ગુજરી ગયા અને પિથલ રાઠોડ શમશાન ભૂમિમાં આવ્યા અને પોતાના લેલાદે ના શરીરને હળકતું જોયું અને પિથલ રાઠોડે શમશાન ભૂમિમાં પ્રતિજ્ઞા કરી અગ્નિ ને સંબોધી હું જોતો અને તે મારી લેલાના શરીરને ને હળગાવી દીધું મેં દેખ્યો લેલા કેરો હડ હવે થારો રાંધો ના જમા ફેટ ગોજારા અગન હું પ્રતિજ્ઞા પિતલ રાઠોડ કરું છું કે મારી પ્રીતમાના તમારા દેહને સળગાવી દેનાર અગ્નિ ઉપર રાંધેલું હું કોઈથી નહીં જમું અને પૃથ્વીરાજ રાઠોડ જીવ્યા ત્યાં સુધી કાચું ખાઈને જીવ્યા કોઈ દી એણે ચડેલો ખોરાક અગ્નિ ઉપર ચડેલો ખોરાક ખાધો નહીં પ્રેમ એને કહેવાય તો એના માટે લખે ਮੇਰੇ ਮਮਤਾ कुटुंब ਕਰਵਾਰ ਭੂਲੀ ਬਈ ਦੀਦ ਬ੍ਰੋਤ ਨੇਂਦਾਰ ਭੂਲੀ ਬਈ ਦੀਦ ਬ੍ਰੋਤ ਨੇਂਦਾਰ i yeah. <laughs>